સુરેન્દ્રનગરમાં ઇપીએફ પેન્શનરોની માંગને લઈને આવેદન આપવામાં આવ્યું. 10 વર્ષથી પેન્શન બાબતમાં લડત આપવા છતાં જૈસે થેની સ્થિતિ જોવા મળી. આજ દિન સુધી પ્રશ્ન હલ ન થતા પેન્શનરોમાં ભારે આક્રોશ જોવા મળ્યો. 7500 બેઝિક મોંઘવારી અને મેડિકલ બરાબર આપવાની માંગ કરાઈ. ઈપીએફના 90ના પેન્શનરોને થઈ રહ્યો છે અન્યાય. અગાઉ પણ આ બાબતે ઈપીએફમાં આવેદનપત્ર સાથે રજૂઆત કરાઈ હતી.
મારું નામ ગિરિરાજ સીએમ ઝાલા, સુરેન્દ્રનગર જિલ્લા 1995ના પેન્શનરોનો કન્વીનર છું અને સુરેન્દ્રનગર જિલ્લામાં અમે છેલ્લા 10 વર્ષથી 1995ના પેન્શન માટે લડાઈ લડી છે. હમણાં ગુજરાત ગવર્મેન્ટે જે બહાર પાડ્યું કે રાજ્યના તમામ બોર્ડ નિગમોને 9,000 ઓછામાં ઓછું પેન્શન આપવામાં આવશે, અમારા કર્મચારીઓ ખૂબ રાજી થઈ ગયા એમ. પણ સરવાળે કંઈ અમને આપ્યું નથી હજી સુધી. અમારે 1000, 1500, 2000 રૂપિયા પેન્શન આવે, કોકને કહેતાય શરમ આવે છે. હવે સરકારને અમારી નમ્ર વિનંતી, નમ્ર અરજ છે કે વહેલા વહેલી તકે અમારા અશોક રાવતજીએ સીબીટીની મિટિંગ 10 કે 11 તારીખે આવતા મહિનામાં રાખેલ છે, એની અંદર જો અમારા ઓછામાં ઓછું 7,500 રૂપિયા પેન્શન મંજૂર કરે એવી અમે સરકાર પાસે અપેક્ષા રાખી છે.
95નો સહકાર્યકર છું અને છેલ્લા 10 વર્ષથી અમે આ પેન્શનના બાબતમાં લડત આપી રહ્યા છીએ. અમારી એક જ માગણી છે કે 7,500 બેઝિક, મોંઘવારી અને મેડિકલ આપે, બરાબર. અમારી સીબીટીની મિટિંગ 10 અને 11 તારીખે છે. એમાં અમે બધા માગણી કરી છે કે અમારો ઠરાવ કરી અને ઈપીએફઓને મોકલી આપે એવી અમારી નમ્ર અને અરજ અપીલ છે. કારણ કે ઘણા માણસો અમારા ગરીબ છે અને માણસો ઘણા દરરોજ 50 માણસોનું મૃત્યુ થાય છે ભાઈ. એટલે સહાનુભૂતિપૂર્વક વિચારી અને આ પેન્શનનો પ્રશ્ન વહેલા વહેલી તરીકે હલ કરે એવી અમારી નમ્ર મોદી સાહેબને વિનંતી છે.